નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું હમારી ચેનલમાં. પ્રશ્ન એક, ભારત અને પાકિસ્તાન વચ્ચે કેટલી ટ્રેન ચાલે છે? એ એક, બી બે, સી ચાર, ડી પાંચ. સાચો જવાબ છે ઓપ્શન એ એક. પ્રશ્ન બે, કયા દેશમાં સૌથી વધુ લોખંડ છે? એ ચીન, B Bharat, C Japan, D American. સાચો જવાબ છે ઓપ્શન સી જાપાન. પ્રશ્ન ત્રણ, ડેટોલ સાબુ કયા દેશની કંપની છે? એ ચીન, B Bharat, C England, D America. સાચો જવાબ છે ઓપ્શન સી ઇંગ્લેન્ડ. પ્રશ્ન ચાર, યોગ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? વીસમી જૂન, બી એકવીસમી જૂન, સી પચીસમી જૂન, ડી સત્યાવીસમી જૂન. સાચો જવાબ છે ઓપ્શન બી એકવીસમી જૂન. પ્રશ્ન પાંચ, બેટી બચાવો બેટી પઢાવો યોજના ક્યારે શરૂ થઈ? એ બે હજાર બારમાં, બી બે હજાર પંદરમાં, સી બે હજાર અઢારમાં, ડી બે હજાર વીસમાં. સાચો જવાબ છે ઓપ્શન બી બે હજાર પંદરમાં. દોસ્તો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. પ્રશ્ન છ, ભારતમાં ખારા પાણીનું સૌથી મોટું સરોવર કયું છે? એ કોલેરુ તળાવ, બી પુલિકટ તળાવ, સી ચિલ્કા તળાવ, ડી વુલર તળાવ. સાચો જવાબ છે ઓપ્શન સી ચિલ્કા તળાવ. પ્રશ્ન સાત, કયા ફળના બીજ વીંછીનું ઝેર તરત જ ઉતારી દે છે? એ દાડમ, બી આમલી, સી જેકફ્રૂટ, ડી પપૈયા. સાચો જવાબ છે ઓપ્શન બી આમલી. પ્રશ્ન આઠ, પ્રથમ ક્રિકેટ વર્લ્ડ કપ કોણે જીત્યો હતો? A Australia, B Bharat, C England, D West Indies. સાચો જવાબ છે ઓપ્શન ડી વેસ્ટ ઇન્ડીઝ. પ્રશ્ન નવ, ભારતના કયા રાજ્યમાં સોયાબીનનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? અ મધ્યપ્રદેશ, બી કેરળ, સી આંધ્રપ્રદેશ, ડી આસામ.
સાચો જવાબ છે ઓપ્શન અ મધ્યપ્રદેશ. પ્રશ્ન દસ. ભારતનું સૌથી વધુ સાક્ષર રાજ્ય કયું છે? એ Bihar, B Andhra Pradesh, C Kerala, D Telangana. સાચો જવાબ છે ઓપ્શન સી કેરળ. પ્રશ્ન અગિયાર. ભારતનું સૌથી મોટું બટરફ્લાય ક્યાં જોવા મળે છે? અ Karnataka, B Rajasthan, C Uttarakhand, D Paschim Bengal. સાચો જવાબ છે ઓપ્શન સી ઉત્તરાખંડ. પ્રશ્ન બાર. કયું લાકડું પાણીની વિરુદ્ધ દિશામાં વહે છે? એ સાલ લાકડું, બી ગરુણ લાકડું, સી સાગનું લાકડું, ડી દેવદારનું લાકડું. સાચો જવાબ છે ઓપ્શન બી ગરુડ લાકડું. પ્રશ્ન તેર. સૌથી વધુ પગાર કોને મળે છે? એ ભારતના વડાપ્રધાનને, બી ભારતના રાષ્ટ્રપતિને, સી ચીનના રાષ્ટ્રપતિને, ડી અમેરિકાના રાષ્ટ્રપતિને. સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકાના રાષ્ટ્રપતિને. પ્રશ્ન ચૌદ. કયા પ્રાણીનું દૂધ ગુલાબી રંગનું હોય છે? એ ઊંટ, બી જીરાફ, સી હિપ્પોનું, ડી મંકીઝ. સાચો જવાબ છે ઓપ્શન સી હિપ્પોનું. પ્રશ્ન પંદર. સિંહના મોંમાં કેટલા દાંત હોય છે? એ બાવીસ દાંત, બી ત્રેવીસ દાંત, સી પચીસ દાંત, ડી છવ્વીસ દાંત. સાચો જવાબ છે ઓપ્શન ડી છવ્વીસ દાંત. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં સરસ વિડિયો એવું લખો. આભાર. મળીએ છીએ એક નવા વિડીયોમાં.